બાંગ્લાદેશથી સગીરાઓને ખરીદીને અમદાવાદ લાવી તેમની પાસે દેહ વિક્રયનો વ્યવસાય કરાવાતો હોવાના કૌભાંડનો ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે. પોલીસને નરોડામાંથી 16 વર્ષની સગીરા મળી આવી હતી, જેની પૂછપરછમાં તેને એક દંપતીએ 40,000 રૂપિયામાં નરોડાની મહિલાને વેચી દીધી હોવાનું જણાવ્યું હતું અને આ સગીરાને 2 વર્ષ પહેલા ચોકલેટ આપવાની લાલચ આપીને દંપતી અપહરણ કરી ભારત લઈ આવ્યા હતા. ત્યારે પોલીસે આ સગીરાને ખરીદનાર મહિલા સુલોતા સિંહની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વાહન ચોરી કરી તરખાટ મચાવનાર ત્રણ ઈસમોને નિકોલ પોલીસે ઝડપી લીધા છે, જેમાં આરોપીઓ એક વર્ષથી વાહન ચોરીના રવાડે ચડ્યા હતા અને આરોપીઓએ નિકોલ ઓઢવ, રામોલ, બાપુનગર તેમજ કૃષ્ણનગર વિસ્તારમાંથી સોસાયટી તથા જાહેર રોડ ઉપર પાર્ક કરેલા વાહનોની ચોરી કરી હતી. ત્યારે નિકોલ પોલીસે ચોક્કસ બાતમીના આધારે વસ્ત્રાલમાં રહેતા પ્રીત પટેલ અને નિકોલ ખાતે રહેતા કુલદીપ ચુડાસમા અને કુંદન ચુડાસમાને ઝડપી લઈ તેમની પાસેથી ચોરીના આઠ ટુ વ્હીલર કબજે કર્યા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા દૂધની બનાવટના પદાર્થોની સઘન તપાસ હાથ ધરવામાં આવી છે અને છેલ્લા એક સપ્તાહમાં વિવિધ ખાદ્ય પદાર્થોના 96 જેટલા નમૂના લેવામાં આવ્યા છે. ત્યારે ફૂડ વિભાગે સરખેજના શિવશંકર એસ્ટેટમાં આવેલ ભગવતી ફૂડની ફેક્ટરીમાંથી 29 કિલો પનીરનો જથ્થો સીઝ કરી તપાસ અર્થે લેબોરેટરીમાં મોકલી આપ્યો હતો. આ જથ્થો વેચાણ માટે બજારમાં જાય તે પહેલાં જ ફૂડ વિભાગ દ્વારા જપ્ત કરવામાં આવ્યો હતો.